ચૈતર તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ચૈતર, હાય હાય, હાય રે ચૈતર, હાય હાય. ચૈતર તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. આદિવાસી એકતા, આદિવાસી એકતા.
આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે અને હાલ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં કેટલાક લોકો મેદાને આવી રહ્યા છે તો કેટલાક લોકો તેમનો વિરોધ પણ નોંધાઈ રહ્યા છે. ત્યારે આજે Dediyapada માં મહિલાઓ એકત્ર થઈને Chaitar Vasava વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા, સાથે ધારાસભ્ય ચૈતર વસાવાને ધારાસભ્ય પદ પરથી રદ કરવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી. ત્યારે આ કોણ છે આ મહિલાઓ, શું તેમની માંગણીઓ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા Dediyapada ના પ્રાંત કચેરીએ ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે જે બોલાચાલી થઈ હતી તે મામલો Dediyapada પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો હતો અને આ મામલે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ત્રણસો સાતની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો અને હાલ તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી સમાજના નેતાઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે, આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે, પરંતુ આદિવાસી સમાજના અન્ય નેતાઓ ચૈતર વસાવાનો વિરોધ પણ કરી રહ્યા છે. અને આજે Dediyapada ખાતે મહિલાઓ દ્વારા એકત્ર થઈને ધારાસભ્ય ચૈતર વસાવાનો વિરોધ કરવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા ને જે સંજય વસાવા અને સાગબારાના તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવા સાથે આરોપ છે ધારાસભ્ય Chaitar Vasava પર કે તેમણે અભદ્ર વર્તન કર્યું, તે મામલે માફી માંગે તે પ્રકારની વાત પણ કરવામાં આવી. અને આજે મહિલાઓએ આવેદનપત્ર પાઠવીને ધારાસભ્ય ચૈતર વસાવાનો જે ધારાસભ્ય પદ છે તે રદ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. આમાં મોટી સંખ્યામાં Dediyapada ની મહિલાઓ એકત્ર થઈ હતી અને ધારાસભ્ય વિરુદ્ધ મોરચો ખોલ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. જેમાં જે આરોપ છે કે પ્રાંત કચેરીમાં જે આયોજનની મિટિંગ હતી અને આયોજનની મિટિંગ દરમિયાન ધારાસભ્ય Chaitar Vasava એકાએક ઉશ્કેરાઈ ગયા અને આના જ કારણે બબાલ થઈ, જેમાં ચંપાબેન વસાવા સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હતું તેમના દ્વારા તેવા આરોપ છે અને આને જ લઈને આ કાર્યવાહીની માંગ ત્યાંના સમર્થકો કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હવે Dediyapada માં મહિલાઓ પણ મેદાને પડી છે અને જે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી છે.
મીટિંગ હતી, એ મીટિંગના અંદર તાલુકા પંચાયતના પ્રમુખ એક આપણા આદિવાસી મહિલા જેઓનું નામ ચંપાબેન, સાથે Dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ એ મીટિંગના અંદર ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી આ તાલુકાના મામલતદાર શ્રી, Dediyapada અને સાગબારા તાલુકાના બંને ટીડીઓ અધિકારીઓ શ્રી એક સરકારી મિટિંગના અંદર Chaitar Vasava જે Dediyapada ના ધારાસભ્ય છે, ચૈતર વસાવાના સામે ચંપાબેને જ્યારે વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી, એક મહિલા પ્રમુખ તરીકે પોતાના વિસ્તારના અંદર વિકાસના કામો માટેની રજૂઆત કરી, તો ચૈતર વસાવાએ ના બોલવાના શબ્દ, આજે મારી માતા બહેનો એ ગાડી ઉપસ્થિત છે, મને બોલતા શરમ આવે છે કે મારે એ શબ્દમાં બોલવું ના જોઈએ, પણ ચૈતર વસાવાએ એમનું ભાંડ ભૂલીને ધારાસભ્ય હોવા છતાં પણ એક મહિલા બહેનનું અપમાન કર્યું. સ્વાભાવિક વાત છે, ત્યાં ગાડી સંજયભાઈ ઉપસ્થિત હતા. સંજયભાઈએ કીધું કે ચૈતરભાઈ તમે ધારાસભ્ય છો, એક બેનના જોડે ગાળામગાળી ના કરાય. છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે, ગમે તેવી ભાષામાં વાત કરવી, ગમે તેને મારી દેવું, તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને એમને ફોન છૂટો માર્યો. ત્યારબાદ પ્રાંત અધિકારીશ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં, પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો, ગમે તેવી ગાળો બોલવામાં આવી, બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલાં લીધા. ત્યારે Chaitar Vasava આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું, મારા જોડે ખોટું થયું. મેં તમને બધી બહેનોને પૂછવા માંગુ છું, આ ચંપાબેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી? એની જોડે જે અપમાન થયું તે આપણે સહન કરવાનું છે? તમને બધાને એવી બહેનો મેં કહેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કહેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે, પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેનને તમે ગાળામગાળી કરીને વાત કરો. એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે, આપણે બધાએ મતો આપીને એને ચૂંટીને મોકલેલો છે, ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે, તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે, મારામારી કરે છે. એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું? અવારનવાર દર પંદર દિવસે તમે બધા જોતા હશો કે Chaitar Vasava વિકાસની વાતો નહીં, પણ Chaitar Vasava ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં, ટીવીઓ પર તમે જોવા મળતું હશે કે હમણાં પણ થોડા ટાઈમ પહેલા બોગસ ગામે પોતાના નિવાસ સ્થાને ફોરેસ્ટના કર્મચારીઓને બોલાવીને માર મારવામાં આવ્યો. જેને માર મારવામાં આવ્યો એ પણ આપણો આદિવાસી દીકરો હતો. તો Chaitar Vasava અમે ક્યારે આ સહન ના કરી લઈએ. આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે. જ્યારે ધારાસભ્ય નતા તેના પહેલા પણ પોતાના ફોનથી મહિલાઓને ગાળો બોલીને મોકલવી. આજે પોલીસ સ્ટેશનના અંદર એક ગુના નોંધાયેલા છે બે હજાર ઓગણીસમાં.
મોવી ચોકડી પર ગેરકાયદેસર રીતે શોપિંગ ઊભું કરી દીધું. જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય તો બેનને લાભો મારી દીધો. ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું? તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે જેની પર ઓગણીસ ઓગણીસ ગુના દાખલ થયા છે. આ વિસ્તારની વિકાસની વાતો ક્યારે કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં હોય એ લોકોને બેન્ટોમાં નચાવવાનું, એમને ગેરમાર્ગે દોરવાનું, આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું. ધારાસભ્યનું ઇલેક્શન હતું, તમને બધાએ જોયું હશે, ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું, મારું કાચું ઘર છે, હું તમારા માટે કામ કરીશ. તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું, ધારાસભ્ય બનીને ત્રણ વર્ષ થયા, આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે, પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો, પણ ચૈતર વસાવાનો પોતાનો વિકાસ થયો. કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે, લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે. ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ? આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને એ યોજનાના અંદર ટકાવારી ખાવાનું કામ કરે છે. જાહેરના અંદર તમે બધાએ સાંભળ્યું હશે કે Chaitar Vasava કોન્ટ્રાક્ટરો કરતી પૈસાની ઉઘરાણી કરતા હોય, સાંભળ્યું છે ને બધાએ? Chaitar Vasava કહે છે પૈસા ના આપે તો તારા પગની ઢાંકણીઓ ફોડી નાખીશ. તો આવા ધારાસભ્યને આપણે જોવાના છે. તઈ સુધી તો ઠીક છે, એ તો એ એમના પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેરના અંદર અધિકારીઓને ફોન કરીને કહે કે અમે ચુમ્માલીસ જણા છે, ભાગે ભાગે અમને ચાર લાખ રૂપિયા આપી દેજો. આ કરવા માટે તમને ધારાસભ્ય બનાવ્યા છે ભાઈ? એક મહિલા બેનનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજ એને ક્યારેય સ્વીકારી ના લે. આજે આપણે બધા ચૈતર વસાવાનો વિરોધ કરીએ છીએ અને હું તમને કહેવા માંગુ છું કે આવનારા સમયના અંદર જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે એમને આપણે એને કહેવું પડે કે Chaitar Vasava તે એક ચંપાબેનની જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે, ગમે તેવું બોલ્યો છે, તું આખી સમાજની બહેનો જોડે માફી માંગ. તો આટલી જ વાત કહેતા હું તમને બધી બહેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે.
બીજી તરફ ચૈતર વસાવાના સમર્થકો કહી રહ્યા છે કે જો આગામી દિવસોમાં જામીન આપવામાં નહીં આવે, તેમને જેલમાંથી બહાર મુક્ત કરવામાં નહીં આવે તો તેઓ કીર કામઠા સાથે જેલ બહાર પહોંચશે અને વિરોધ નોંધાવશે. એટલું જ નહીં, હવે તમામ બાબતો વચ્ચે Dediyapada અને આદિવાસી વિસ્તારનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે, ત્યારે આવતીકાલે Chaitar Vasava ધારાસભ્ય છે તેમના જામીનને લઈને સુનાવણી પણ થવાની છે. તો કયા મુદ્દાઓ કોર્ટ ધ્યાનમાં રાખે છે અને ચૈતર વસાવાને જામીન મળે છે કે પછી હજી તેમને જેલમાં રહેવું પડશે, તે તમામ બાબતો પર હાલ તો સવાલ છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ ઘટનાની પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહો.